તો જૂનાગઢ શહેર અને જિલ્લામાં અંગ દઝાડતી ગરમી પડી રહી છે, જ્યાં બપોરના સમયે શહેરના માર્ગો સુમસાન જોવા મળ્યા છે. તો જૂનાગઢ શહેરમાં આજે તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રીને પાર થયો હતો, જ્યાં અસહ્ય ગરમીના કારણે લોકો પરેશાન થયા છે. તો ગરમીથી રાહત મેળવવા લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. મહત્વનું છે કે જૂનાગઢ શહેર અને જિલ્લામાં અંગ દઝાડતી ગરમી પડી રહી છે. આ ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો સ્વયંભૂ કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો છે, જ્યાં જૂનાગઢ શહેરમાં આજે તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રીને પાર થયો હતો. તો અસહ્ય ગરમી અને આકરા તાપથી લોકો રાહત મેળવવા ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે.
છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર કચ્છમાં અંગદજાળ ગરમી હાહાકાર વર્તાવ્યો છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો જૂનાગઢ શહેર, તો જૂનાગઢ શહેરમાં પણ છેલ્લા એક અઠવાડિયાથી અંગદજાળ ગરમીનો લોકો અનુભવ કરી રહ્યા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. આ છે જૂનાગઢનો પોશ એરિયા ગણાતો એવો ઝાંઝરડા રોડ વિસ્તાર, કે જ્યાં બપોરના સમયે સ્વયંભૂ કર્ફ્યુનો માહોલ સર્જાતો હોય છે અને હાલ લોકો ગરમીથી રાહત મેળવવા માટે ઠંડા પીણાઓ, આઈસ્ક્રીમ તેમજ શેરડીનો રસ એવા દુકાનોમાં ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. આજનું તાપમાન જોઈએ તો જૂનાગઢ શહેરનું તેતાલીસ ડિગ્રી તાપમાન જેટલું નોંધાયું છે.